શું કહું ખબર હે? કોક તો આપણે કોક તો નવું કરવું જ પડશે આમ કુસુમ.
શું નવું કરું કે?
તાર કાકો ને માર કાકો કે કે તમે 10 દાડાથી પૈસા લાવતા નહીં ગતું. કોક તો નવું કરવું જ પડશે.
એક એક આઈડિયા છે મારા મગજમાં, એક આઈડિયા છે મારા મગજમાં, એક આઈડિયા છે.
શું કે? શું કે?
હેડ્યો આવડે આવડે હેડ્યો આવવાનું.
હે? હા, શું કે?
હું શું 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 કહેતો તો ખબર હે?
શું તો પણ કે.
હું શું કહેતો તો?
હા, શું કે? હે?
ચોરી કર.
એ ખા માર કાકા મરી જાવ છે, કોઈ કાકાની ખબર પડે તને?
એટલે આ પણ એ 10 દાડાની શાંતિ કરવાની છે, ખબર પડે છે?
એટલે 10 દાડા કે 20 દાડા પણ માર કાકા મરી જા, તને ના ખબર હોય તો કહું શિયાળો છે.
ઓઠે ઓઠે બધું કાવતરું કરવાનું છે, તને શું ખબર પડે છે?
તને તને આવડે બધું?
ઓએ
તો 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 શી ચિંતા?
હું પ્લાનિંગ આલું ઉઠાવવાનું તારે.
સારું, કોક આવે બંધ થા.
શું કીધું? બોલતો ના.
મોહણિયા
મોહણીયમ.
ક્યાંથી?
ગોમના કૂતરા,
અરે રાતના નેહરી પડ્યા એક બાર.
હંતા વાઘ છો.
ગોમના વાઘ. હા, શું વાઘ વાઘ કહેવાય ને?
મોઢો બતાવજો.
મોટા ના હતા બાર.
મોટો મોટો નહીં બતાવતા.
આખા ગામમાં કઈ મોઢા નહીં બતાવ્યા તમે જણો હતા.
હેડ દારૂ નહીં બતાવતા.
અલ્યા હું હારો માણસ છું, મારો ચેન કરો લ્યા.
એ
મે મે મે
લ્યા પણ મોઢું બતાય, પણ મોઢું બતાય એમ શું દા તારું?
લ્યો લ્યો, શું કરશો?
લ્યો લ્યો, હું કરી લ્યો.
લ્યો.
ઓહો, જય હે લે હે લે તમે બે.
અમે ઓ બેહવા આયા હતા.
એ એ એ કોલર મિલ લો, કોલર મિલ લ્યો ભગા કાકા, કોલર મિલ લ્યો.
પગે મેલ.
જય ચોરી કરવાનું નહીં જતા? હા,
ના, અરે સંસ્કાર મોણા અમિત છે ગોમના ભગત.
રાતના ઘેર પડ્યા રહો લ્યા. અત્યારે જોન તો નેહરી ન જ પડો લ્યા. જોન તો સૂર્યો થઈને લ્યા નોમ આવશે ખોટા તમારા.
પિન્ટુ,
દારૂ તો મેકાય જ છે.
દારૂ મેકા જ છે.
હું શું કહું,
હા,
હા
ભલે અત્યારે તમે ગમે રખડતા, પણ જો ચોરી બોરી કરી નોમ બમ આવ્યું તો બેન હાજા નહીં રાખવું યાર,
હા, તમારે બાનું ખો હતી
એ એ એ એવું ના કહેવાય.
ભાજી નાખ્યું.
તો
તો અમે ભરો ભરો, તમને શું લાગે? અમે મોઢેથી સોર લાગો.
શું લાગે છે?
મોઢો બધીને ચમ ફરો, સોર જેવા જ લાગો.
સાચી પડે.
તમે તો દારૂ પીવો, તમને તો ના ખબર હોય, અમને તો ટાઈડ આવે એટલે.
હોય
હા,
હાલ ઘેર જઈને હુઈ જો લ્યા, અડધી રાતના રખડ્યા વાળા હોય.
એમ નહીં, દુકાન આયા હતા.
વાત કરો, દુકાને સારું જો ઘેર જતા રહો ને કે મારા ટાળા નહીં મેલું.
દુકાને આયા હતા. ચાલ આ ટોયલી
એમ નહીં, દારૂડીએ મોન આપણને પેલા હજુ દારૂડીએ શીખાલી
આપણા કાકા શું કીધું? દારૂને કદી મોન નહીં હાલવાનું.
એવું હે. એમ નહીં, દારૂડીએ શીખાલી. બોલો શું કરવાનું હવે?
આપણે હવે ઓમ બે
આ કોઈ તો ખબર હે કે આપણે ચોરી કરવા આયા હો. તને ખબર હે, મને ખબર હે, બીજા કને ખબર હે?
એ ભગવાન તો શું ખબર પડે દારૂડિયા તો.
એ એટલે તું માપે બોલ ને કે માતાના પટાય હો. તું તું ભગાઈ ભગાઈ ના કર, ભગો કાકો કે.
યા
એ તો ગાવડો કેટલા આવી જશે? કોકના ખેતરમાં પડે તો કોઈ હાજર જ ના રાખે ને. તો કોપડા જ છે, કોણ છે? થોડો જોતા આવું ખરી, ઓટો મારતા આવું. જોવા જ જવું પડશે. અરે ચી હસી.
ચોરી તો મોટા પાયા કરવાની, નાની નાની ચોરીઓ કરી બીજા.
ચિયા સી આયરા દેખાતા જ નહીં કોઈ.
ઉવે, આપણે તો મોટો દાંત મારવાનો છે.
હા, તો કોક ચોરીની વાતો કરી છે.
ઉવે ઉવે, હા.
એમ નહીં, આપણે કે નાના મોટા ચોરા
વાપરવું પડશે ઘડીક રહી. આ તો સોર સી લ્યા, એવું જ લાગે મને. અરે સોરની વાતો કરી, કોક સોરવાની કરી.
શું સમજી તું? હા,
બેવું પડશે મારે, જોવું પડશે શું કરી. યાર, ઘડીક વાતો વાપરો અને પછી શું કરું?
નાના મોટા ચોરા આપણે.
શું પડશે?
આ તો મોટું બધું કોઈક વસ્તુ હાથ મારો હે,
લોખંડનું, પ્લાસ્ટિકનું?
મૂકવું હોય એવું
મૂકું તો ઊનું હોય, ઊનું સોરાય ગોડા.
સોનું ની સોદી. એમ તો કેટલું મૂકી ખબર હે?
ચેટલું હોય
3 લાખે પહોંચી.
ઊનું? ચેટલું મૂકું ખબર? 4 લાખે પહોંચ્યું.
એ ચડિયા વગર બેસકી લાવ.
ઓહો, આ તો ચોરીની વાત કરી અને વળી કે કેટલું સ્વાદીનું કેટલું બધું સોરું છે. અરે મારે ચોરી અરે કરશે એટલે પેલા સરપંચને કહેવું પડશે, રંગે હાથ પકડવા પડશે હોય તો આગેવાનને જઈને કહું એટલે મેળ પડે.
ક્યાં અડધી રાતના બખાડો કરી દે, ઊંઘતા નહીં.
હા આગેવાન, હું તમારા ઘરે જ આવતો હતો, થોડું કોમ હતું એટલે.
કેમ, શું કામ પડ્યું અડધી રાતના અમાર? દાડે તો દાડે, પણ રાતના કોમ પડી અમારે.
કોમ તો કેવું પડ્યું, કોમ તો કેવું પડ્યું તમને ખબર નહીં.
શું
આપણા ગામમાં શંકરનું મંદિર છે ને, એ ઓછું થાય છે ઘણું.
હોય, શું ઓછું થાય વાડી?
એ તમને નહીં ખબર હોય. હમણાં કહું તો તમે હમણાં ક્યાં ખડો જોવા તો
અરે લા, એવડું મોટું મંદિરમાં શું ચોરી કરી જાય?
શું ચોરી થાય ખબર હે?
હા
કોક હું પેલે જતો હતો એટલે પેલા ગાળો નામ કાકવા, એટલે પેલે વલ્લે જોઈ ને તો બે દાણા કોક છોકરા હતા અને ચોરીની વાત કરી.
હા હા,
કેવું ખબર કે આ મોટું બધું સોરું છે અને કેટલા 12 મહિના ચાલે એવું.
હા, બધું શું ચોરી છે? કોણ હતા?
એ ખબર હે? મને જ નહીં ખબર કોણ હતા. હા તો હું તમને ના, આપણે બધા હીરા સોરો છે ને એટલે આખા ગામને ભેગું કરી અને જો બધાને ભેગા કરીને જાઓ.
જુઓ ના તો બાજુમાં જઈ. હવે મુઈ તો વર રાખું.
અરે આપણા પેલા બધા ગામવાળા છે ને એ બેઠા જ હશે.
હા, હવે હવે હેડો કણ હેડો.
પેલી આપણા પેલા બોકડા
બોકડા રે કણ મેકા એકણ બોકડા.
એ અમે રખડે પેલા દાડી બે ખાઈને આવતા રહીશું એમ કહું.
હા, ખાઈ બે હવે આવી પણ ઊંઘી જતા હોય તો ચાલ. હું એમ કહું, અત્યારે કોણ હશે સોર?
ઈ જ મને નહીં ખબર, ઈ જોણું જ છે મારે કે અરે ચીએ ગોમના સી, ઓયના સી કે પછી બહારના સી.
આટલું શિયાળ આપણે કેમેરા છે. હા, એમ કહું હું. અને આપણે કેમેરા નહીં,
કેમેરા પણ આપણું ઓમ ચો છે કેમેરા.
એમ નહીં, મંદિર
જો આ બેઠા જો,
બેઠા હોય, કણે બેઠા હોય.
બીજી તે જગ્યા જ નહીં.
હારી યાર.
આવો સરપંચ.
હવે
હા.
કેમ તમે અત્યારે વગર સરપંચ ભૂલા પડ્યા?
હું અત્યારે જાતો તો ગામમાં કોઈ ચોરી થાય મોટા પ્રમાણે.
હા, ઓય, અમે ત્રણ જણા આખા દાડાના બેઠા, ચો ચોરી સાથી છે?
વાત તો સરપંચ
હા,
યાર ખાવા ગયા નહીં.
ઓય પેલા નહીં કેવું ચોરીનું, પછી કર
તો કીધું જ છે મેં ચોરી.
એમની પણ ઓય નહીં ખબર હજી પૂરી વાત.
વાત તો કરો, મને જ ખબર પૂરી જાણ.
તમને નહીં ખબર ચોરીની વાત?
એટલે અમે ભાઈ 8 વાગ્યાના વૈકન આવીને બેઠા છે, ચો ચોરી સાથી છે મગાઈ? તમે શું આમ કરો છો?
શું ખરું?
આમ તો તમે ઓટો નહીં મારવા જાવ હોય કમ બેઠા દશે 8 વાગે.
હા, તો વૈકન આવીને બેહા વળી ગોદર વૈકન રાતના વૈકન આવીને બેહા છે રાત દાડી.
હા, એમ તો થોડી દોર રાખવી પડે લાલે. હા તો ભાઈ આવું ના કરાય.
વર તો રાખે છે તાન.
કોઈ આમાં કોઈ ઠેકો નહીં હાલી લીધો કોઈ વગર હુવે કોઈ ખાલી બે વાડા આયા છે કોઈ.
એટલે આપણે પેલું સૂર્ય મંદિરમાં થાય તમે ગતું પેલું દેખાતું જ નહીં.
ચિયા મંદિરે?
અરે શંકરનું
એમ કીસી કે મંદિરમાં ચોરી થાય એમ કે યાર.
એવું
હોવે.
સાચી વાત હેડ આવી.
તો અમને તો કોઈ ખબર
કાને કીધું મકઈ તમે?
બેઠા વચના ભેળા થઈ છે ને ઘેર ડોસ્યો હંગરતી નહીં તે ઉડી નોય આવશે રા.
ઓય એક તો હારે ધંધો છે.
બસ
આઈ કોયલી આઈ.
મગજ
ઘેર ખાવું ને પીવું ને ગોમના ઓટલા તોડવા.
બીજો ધંધો નહીં, બીજો ધંધો નહીં પીયા વગર પણ તમે કોઈ હોતું જ નહીં તો આખો દાડો પી પી કરો.
ચમ ઈ તો પૈસા વાળો પેક માર, તમાર જેવા ગરીબો નહીં.
આ તમે સુખ શાંતિ બેહી દો, બેહી દો.
હા, તમે કેટલા પૈસા વાળા હો? હા, કેટલા રૂપિયા છે?
લોટ રૂપિયો છે તો ઉછીના
આલજો ઓછીના આલજો.
લાવો ઉછીના જોઈ.
પેલા કૂતરા લડોઈ કાઢતા હો જો ગમો
કાઢતા હોય તો તમને આલી બધું જો.
તમે લોટ પૈસા વાળા, તમે કોક ફળ કરો.
જો
તો વાત શું તમે
એ બધી વાતો હવે ઘરે જઈને કરજો. પેલા ચોરીનું રહ્યું ને એને પકડો પેલા. આ ચોરી કરવા આવ્યા છીએ એ
ચોકન છે.
તમે ચોરી કરી ગયો?
હમણાં હું પેલે જાતો હતો ને તો ઉપર પેલે જાતો હતો ને એટલે ઓય ત્યાં ગાળો કાઢ્યો અને પછી મને કોક વાપરો ને કે બે છોકરા બેઠા હતા, જાણા હતા મોટા હતા નહીં જોઈ બેઠા હતા. એટલે એ રેસ્ટ ખૂબ બધી ચોરીની વાત કરતા.
તો તમે શું એ કરતા હતા હંતાઈ પકડી ના રાખો ઈ કર.
ઓવે.
મારો ના પકડીને દાબીને.
એટલે કોઈ હીરા બે જણા ના હોય, આખી ટીમ હોય. અને એમ બાજુ એ બે જણા ખાલી હોય અને બીજા બધા છેડેથી આવી આખી ટીમ લઈ.
લે પણ તમે બે જણા દેખાડા.
એ તમને નહીં ખબર.
લે તો ઈ સાઈડ ચોકન હતા કો અમને બતાવજો હટજો.
જય
એ ઓમ બેઠા હતા.
જય છોરા આયો તો કેજો ખાલી. હે
મારી વાત સાંભળો, તમે હાંસીને ઘેર જતા રહેજો. જ્યાં જો એથી પગ ચાલતો નહીં.
જોવાન
લાલય અલ્યા ગમે
આ સરપંચ વન કાઢજો યાર ઘેર તમે.
અલ્યા કાળિયા તું વધારે નથી બોલ. લાલય ચોર ગમે એવો હોય ને માર હોમે લાવો લ્યા, તરત પાડી દઉં.
હા
તમારા ભૂરિયામાં ઠકાણા નહીં શું પાડી ગયો તમે
ના ના એટલે તમારે ક્યાં નહીં
પેલા તો તમે જ પડી ગયો એવા છો ને.
તે ભારે ઠકાણા નહીં.
એટલે માર ઉપર વિશ્વાસ નહીં તમે.
ગતું નહીં. તમે તાર ઘરે જઈને ગુદરો ઉઠીને ઊંઘ દો.
અમે ઘેર જઈને હુઈ જા કૂતરા.
કેટલે હતા મગે હેડજો તમે એ.
લડો ઓમ પેલા.
લડવા કને મારવા કને કે તો ઓલે આ તો વીહ રહી ગયું એમ ની.
લાવવા નહીં, ચોરી નહીં કરવાની. જો લોખંડ ચોરું હોય, ચોદી ચોરું હોય કે એવું.
ચાંદી ચાંદી મોઢું બંધ ને. પેલો દારૂ કાકો આપણે ભાડી ગયા ખબર? દારૂ કાકો
ઓવે દારૂડિયો જો પાડી ગયો ને ભૂલે ચકે
તો કાટું તો કર્યું જ છે. તું વળી હલકું થાતું તું તે
આપણે જો ચોરી કરે એવા લાગે કદી એ ફટાફટ આપણે કદી ચોરી નહીં.
ના આપણું ચોરી કરો એમ કદી ના કરો ભદ્ર પણ કેટલા રે
શું ચોરવાનું કને લઈ આલ્યું તને આવું મોટું બધું?
મન મન માર કાકે માર કાકો કે મોટું રાખ તે તારે મોટો થાય ને એટલે ચાલે.
તારા કાકો તને શું નહીં લઈ આલતા? ચોરી કરવા મને ખબર પડી ગઈ.
હા ના ચોરી કરવા તને મારું મંદિરે જા
બસ મંદિરમાં ડબલ હોય પાછું.
એવું આમ તો મંદિરમાં બધું મળી ગયું આપણે.
આ કાકો દરવાજો લઈ જાવ, દરવાજો ઉપર.
અલ્યા એ ના ઉતરે
અલ્યા
એટલે ખોલવા દે આખી શું મગજ કોઈ. એ લે ગોટું.
શું પડવાનું હતું? હું કીધું તું.
હા, આ તો દાડો જ નહીં હારો.
અરે અરે, ચાકુ ખોલ, ચાકુ ખોલ આવી.
મૂર્ખા, આ તો બિલ્ડિંગ કરેલો આવે. પેલો રે નીરો સોરવાનો આપણે તો.
ઓય ઓય, હમણાં જવાનું છે.
એ આપણે મોટા સોર કહેવા હતા હો.
હું મોટા થોડી કહેવાય તાને.
એ તંદુરી હોના નહીં.
સોનાની બૂટ કાપ.
અરે અરે, પેલા સોર.
પકડ કે. એ ના હોય.
દાદાડિયા એ.
એ બીજા નાના હશે, નાના.
આ રે, આ રે.
થોડા.
ટંકોરી.
બાગીના બાગીના લે.
એક આ.
એક હું લઈ દઉં.
ટણન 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 ઢેન ટણ. વગાડ લાય લાય.
પિન્ટુ નહીં જોતી.
ચાલશે ઈ તો પણ ઓના ઓના 500 લાખ રૂપિયા આવશે.
બોલ બોલ બોલ, હું શું ઓના લેવાના છે.
એવું.
પિન્ટુ પાટું છે.
સોરામ કોઈ હોલી ના હતા મૂર્ખા. લ્યો.
એ એ હટા જાવ ભાઈ.
એ આગેવાન, હવની મરજીન હેડ્યા છો અને મેન મેન માણસ છે ગામમાં મોટા મોટો એમ તમે ભૂલો.
હા. હા. હેડે આવો ચડે, હેડે આવજો, હેડજો.
હેજો તમે હેજો તો આખી જિંદગી દારૂ પીવામાં કાઢી.
અરે શી સોરને પકડશી? બુઢું જ નહીં, સોરને પકડે એવું.
કોણ ઘેર ગાડજો તમે.
કઈ કાઢજો ઉપર બે સોળ્યો, બે સોળ્યો પર મને દીસાડે સોન ઉપર.
સુખશાંતિ હેડે આવજો. ને કૂતરો હવે પાડ્યો. કૂતરાનું હાય કરો તો તો ખબર પડે. તો ઉડે કાકા. હા.
કોઈ મુઢ જ નહીં. ઓ આગેવાન, એ હોય ને એકદમ મુઢા સોર પકડે, હવે નહીં સોર પકડવા હેડ્યા હાર્યા.
હા, સાચી વાત છે, પણ હું એમ કહું વાત કહું, કદી ની કદી આ ચોરી છે આપણા ગામમાં એમ કહું.
તમે તાર ઘરે જઈને ગુદડું ઉઠાવીને શું કીધું તમને?
સરપંચ, આપણા ગામમાં એવા જ કયો ચોરી કરવા આવ્યો?
હા,
કોઈ દાડો આપણે જિંદગીમાં વાપર્યું નથી ચોરી કરી થઈ ગઈ આપણા ગામમાં.
આપણા આવડું મોટું મંદિર બનાવ્યું, કદી ચોરી નહીં થઈ, આજે જ ચોરી થઈ.
ઈ તો ઈ બધું કના પગથિયું ખબર મારા.
ચાર કેમેરા તો ગેટમાં જ છે.
જો ગેટે ખુલ્લો પડ્યો આજ તો.
જાજો હોય તો જાજો પાછો હોય.
કોઈ દાડો ના હોતો.
કોઈ દાડો ના લ્યો ઢાંકણે. હજી ગેટના વાસણ છો ખુલ્લો છે. આમ તો આડો કઈ.
વાતો વાય વાટ દો બાર દીના હેડ.
ઓએ આવજો બરાબર બધાય.
એ ખાવા લ્યા, હું નહીં રાખું એવું યાર, હું દેખાતો જ નહીં.
એ એમ નહીં લાવવાનું.
નહીં દેખાતા.
મોટા જ તમે બધા થઈ ગયા.
ઓન તમે નકામો લાવ્યો છો અને માથાને થોડું મારો હો, ઓન મારે નું પાછું હોય.
અમે
સરપંચ, સમજે ને હું બે સોય વરમ.
હા, તો આ
ગટુ વધારે બોલતો ના.
આયા.
એ આવો, અમાર ગામમાં નવા મહેમાન આયા.
તમે બધાય ભાવ.
એ આરી સાફ કરી નાખજે.
હા, હું સાફ કરાવું, હું સાફ કરાવું.
એ સરપંચ, એ સરપંચ, વાત તો વાંચી સાડી લાવો આપણું
ઓમલા ઓમલા નાખી નાખી.
એ સરપંચ, રૂમાલ આલજો ને, સાફ કરાવડાવું.
હોય સોટલા કરી.
હમણાં ને કઈ બાઈ. એ એ એ સરપંચ. એ લાલે મને સાફ કરાવડાવો તમે.
યા બેલ બેલ પકડ.
અમે સાફ કરવાના છે.
આગળ એ આપણે
ઉવે સાફ કરવાના.
આ બધું સાફ કરવા આવેલા છો.
તમે મુએ સાફ કરવા લાયા છે, એ મોટું બતાવો.
ભગાઈ રાતના 10 વાગ્યા છે ને આયા સાફ કરવા આયા. શું છે પણ? પણ હકી મુજબ બોલો કી.
તો દાદી, તો દાદી
આ બી
એ ચોપા વાંચેલો હોય છે પાછો.
એ લોબી સસાડો માં.
એ નોમ ના પાડો.
આ છોકરો તારો છે.
હા,
ઉવે પેલી વાત લીધો.
હાથ બોલ, હાથ બોલ.
ઓહો, એક મિનિટ, એક મિનિટ લાલે તો ખરી.
બસ પેલા હમણાં પેલા લાવજો.
એ લાલે યાર મેં તમ કે
વાલા વાલા, પેલા તો તું હાલે હાલે માફ
એટલે મંદિરની ટંકોરી હશે.
હું નાનું છું સરપંચ, સરપંચ હું નાનું છું.
કોનું મોઢું ખોલજો તમે.
હા.
લે મોઢું ખોલે કોણ
કોઈ ચોરી કરવા ચો આબાન હતું?
સાફ કરવા સર પેલા જરા કાકા ત્યારે હતા ને, મને સાફ કરવા લાયા હતા. ઈરા ચા મેલવા જાય.
એટલે અડધી રાતે તાર બાએ કીધું તું કે સાફ કરવાનું.
કેટલા વાગે?
કેટલા વાગ્યા જોઈ?
કલ્યાણ નહીં.
11 વાગ્યા. શું વાર રાખી?
એ
અને આ કોનું છોકરું
લાવન ઘડિયાળ.
આ આ કનું એટલે
પકડજો.
આ કોણ છે?
આ પિન્ટુ.
મોટું બતા. ચિયો દે
અડધી રાતે હોય કઈ ચમાયો? મારા ચમાયો હા
એ કાકા, ડોના પેલા વાત સાંભળો.
બોલ.
પેલા પૂજારી હતા ને, ઈ કે મારે ચાર યાદ આવું કરે કે આટલું તમે હમું કરી પછી ઘરે જો તમે હમું કરતા હતા.
લા લે. હા,
એટલે પેલા ટંકુડી ચો ચો લઈ જાવ તું આ બે
ઓય કર ધોવાની હોય
તું નથી હોય.
પોતું ના મારી પોતું.
તને ઈ જ કરવાનું હતું.
વાત આવડું મોટું મંદિર છે, કોઈ દાડો હમું નહીં કરવા આયા.
એ જ્યારે પકડો ઓન પકડો.
પણ
આજ શું શું
આ પૈસા હતા.
એ તો પૈસા આલ્યા.
આગેવાન એક વાત કહું, એમ બાએ સોર હતા ને આએ સોર જ છે.
ઉભા.
ભગાઈ માં તો હોય
એ
બાપે બેટા વાટે ટેટા.
પાછા હો ને બે સોડ્યું
માપે બોલવાનું, માપે બોલવાનું ને મજા આવે.
હે મા તો તમે બે સોર જ છો લ્યા.
અમને આ બે તો સાઈડમાં પડી ગઈ ને, હમણાં પડ્યા છો તમે હોય પાછા. હું કહી દઉં સરપંચ પાછા હોય.
એ આ એડવર્ટી લઈ જાજો.
બાપે બોલો.
એ લાલા કાકા વાને કીધું તું, ભગે કાકા કીધું તું.
હજી કાંઈ સાબુ
ઉભા રહે.
ઈ તો
એ લાલે
હજી પણ હાથની સાબુતી કરો હોય. એટલે હાથ બોલ કી ચમ હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
બે ભરો, બે ભરો. એ લાલાઈ, તમે સોર હતા ને તમારા છોકરા ચોર પાછા.
ના તમે તો આખી જિંદગી મારા હંગાત તમે આવું બોલવાનું યાર.
તો થાય તો કે હે
તમારા છોકરા કોમ એવું કર્યું છે ને શું કહું?
તારા બાપની આખા ગોમમાં આબરૂ ઘટાડી લે તું તો લે શું?
પણ મને તો વાને છોરાને કીધું તું, હું શું કરું?
લે પણ વાન હંગાત ચો આવવાના આવે તાન?
ઈ તો કે તને હું પૈસા આલું, મને આયુ ખાલી લઈ આલ, હું તો લઈ આવતો તો.
તું ઘેર હે, તું ઘેર હે, તારી તો વાત છે, તું ઘેર હે.
ઘેર ખાવાના ફોફાથી અને ઉડી ઉડી મંદિરમાં ચોરી કરવા આયા.
લે તું તું જ્યાં તારા ઘેર જા આવી
વાત કો આ તો બરાબર છે. પેલા નહીં આયા પોલીસ વાળા. પોલીસ વાળા આવે તો જેલમાં લઈ જો નહીં.
ના રે,
શું ના રે?
અમે સાફ કરતા હતા સરપંચ.
ના રે આગેવાન
અરે લાલા, તમે આપણે ગયા એક દાડો તાર નતા લાયા બે પોલીસ વાળા?
લાયા તા.
આ તો તમારે તો હજી કોમ કરવાની ઉંમર છે, ભણવાની ઉંમર છે.
શી ખબર?
મને તો વાને જેટલા પૈસા આલતા હતા.
પૂજારી પૂજારી તો હે પૂજારી.
પૂજારી તો હોઈ ગયા.
પૂજારી ચા પીવા જાય.
તો આ ચમ પૂજારી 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 કરે છે?
અને તમારી બેન તો એ કામ કરવાની ભણવાની ઉંમર છે.
આગેવાન.
આ ચોરી કરવાની જગ્યા.
પાડી એટલે તું ઘરની બહાર ના નાખો તો વાન વાદે શું કરે? રખડવા ઉડી હેડી છે તું.
આગેવાન.
પૈસા આલ્યા તા.
પૈસા આયા તા? તું તો ઘેરે, તું ઘેરે, તારી વાત છે, ઘેરે તું.
આ તમારા છોકરાને લીધે અમારો છોકરો બગડે.
ને તાર છોકરાને લીધે હોય.
બે બે એવા ચારે ચાર એવા જ છો તમે, બે જણા તો તાણ આવું કરતા હતા.
વાપરો આગેવાન, આ બે નાના હતા ને તો એક એક જણા ઘેરથી નોમ ના લેવાય, પણ હું આસુ ચોરી ગયા હતા ખબર બે જણા.
ઈ તો નેના હતા ને, હવે તો ચોરી નહીં કરતા કે.
હારું તમે બંધ તો હવે.
હા,
સોના મોના જઈને ભણાવો ભણાવો. અડધી રાતના ચોરી કરતા શીખ્યા ઈ.
તમે સોર છો એટલે તમાર
ભગાઈ માથે પછી ને ઉભા પાછા પેલા પડ્યા છે, ઉભે પાછા મળે આમ કહી દો.
એ તમે સોર છો એટલે તમારા છોકરા સોર જ પાકી તને જો સારા પાકી.
તમે તો ક્યાં મોટા પેલા છો તાણે.
હે
તમારી વાત કરો, તમારી વાત કરો.
તમે તો મોટા પેલા છો.
પેલા ઘરમાં ચોરી લઈને આવતા પૈસા રવા દો કવિ.
કને હું કોઈની ચોરી કરી જ નહીં કોઈ
સારું સારું કર્યું.
એટલે પણ અરે, હજકન મૂકી દે, હજકન
દાડો.
આજે પગે ટંકોરો લઈને જાય પેલો.
મૂકી દે, હજકન મૂકી. તું આબરૂ કાઢી તારા બાની હોય કન ઊભો ઊભો હોય કન મૂકી રવા દે કી.
લાલાય, આ તો તમારી ઇજ્જત બધી પોણી.
તે ના નહીં પડી બે
પેલી જાય.
બધી આબરૂ કઢાઈ તે આબરૂ મારી તો તું હજુ ઘેરે તારી વાત છે.
જોડો સોના મોના ઘેર.
લે,
પગાઈ એ બધા મોના જરા પૈસા આવી.
પાછી પાછી મેલ ફોનો
કરોડો આવશે વેચી મારો તમે તાર.
લાવજે લાવજો લાવજો. જોડો સોના મોના ઘેર.
હવે ઘરે તે મને પણ કઈ નાખો પેલા તો.
વાના જો, ખરેખર શોગન ખાઈને કહું છું અને મારે વાણો નહીં મેલો.
હા, મારવા નહીં, સોના મને ભણાવજો. જોડો
આગળ હવે
આ તો ના મારે પણ ના સુધરી.
ચાલો.
આ તો કોઈ ના કરી આગેવાન કી એટલું ધર્યા.
હજી કોઈ હજી હવેડું છે, પાછા વાળો.
શું કેવું ભગાઈ?
હજી હવેડું પાછા વાળો.
એ મેં નહીં. હવે આ લાલ્યો અને આ
સારું હેડો.
સારું,
લોબી સોસા ઊંચા થઈને નહીં બોલી કીલા ગોમબો.
ઓવે
હવે ગમે બેઠા હશે ને
ટંગુરી પકડજો, લઈ લેજો ગાડી ટંગુરી.
એટલે કોઈ ના દેખા
હોનાની હે.
પકડો નથી
હા.
એવું હળગાઈ ગયું.
કોઈ નહીં, કોઈ નહીં. અને ગોમમાં આવીને કોઈ સોરવાનું મળ્યું જ નહીં, એટલું બધું પડ્યું તું. ટંકોરીઓ છે સોરવાના આવતી હતી, બીજું કોક સોર્યું હોત તો સાવા સાવા થઈ ગયા.
તો હેડે ભગત.
ભાઈ સાહેબ, હું જાઉં ઘેર ઘેર.
કોઈ આવો ક્યાં નહીં આવું, આપણે બે જાઓ.
હા, મારે રોટલા ખાવાનું બાકી છે હજી.
હુએ રોટલા ની.
મારે ખાવાના
અને વાત કું તમારે, શિયાળો છે, હડકાઈ કૂતરું શું એ ફરતા ના
હા, હા, જે મેલવા આવે છે.
કાંઈ છે ને તો અંજી છે ધમ બંધા હોય.
બહાર નીકળો તો મંદિર બંધ કરવું હે. આમ કેમેરા બધા ચાલુ કરી દો.
આગેવાન વાત તો તમે જો દાદા દા.
ક્યાં આવો જોડો જો
મારે આબુ તમારા અંગાઈ.
ક્યાં કામ થયું? હડકાઈ શું છે?
વગેરે શું હે ઓય અમે કૂતરા ભાતા તો ખબર
હે
ભલે
તમે બેસો તાન, તમે બેસો.
હરકાઈ એ
હડકાઈ થયું.
તમે બેસો.
હેડો આગળ આપણે આગળ એ મેકો આવશે.
તો ઓમ આવશે કોમ છે આવજો ના
હેડો ઓમ ઓમ.
તો કોક છે.
મન મેલવા આવો જો કૂતરાને બીક વતાઈ છે.
હા,
હોય ના
નહીં જાય કો
ના
હું મેલવા આવો નથી સરપંચ.
તાર તો મોટી મોટી ફાડતા હતા કેમ?
મન મેલવા હાડો નથી કે સાથી લઈને જાય યાર.
ઈ તો ઓપડો મોણા ગમે હોય ને તો હું પાડી દઉં, પણ એ કૂતરું છે.
એ જાનવરને ના અડાય ખોટું ને.
એક કાગળ ના વાંચો ખાલી જોડો હવે કાગળના લાખ છો ખાલી.
હવે આ આગેવાન, આ ચોરી કરી કરી, હવે બીજો કયો કરશે ને હું પટાઈ નાખ્યા તો
હા. પણ હવે તો હું 24 કલાક સીસી, હવે તો 24 કલાક સીસીટીવી કેમેરા ચાલુ રાખ્યું.
સીસીટીવી શું ધૂળી મારો કોઈ છે જ નહીં. એલઈડી બેલઈડી જોવો છે.
હવે બીજું કરવું છે?
ગામના આગેવાન
ફોન તો છે, ફોન તો છે.
આવું મન જો કોમ હોય ને તો મંદિરમાં કેમેરા રખોય.
આ મારો બનાસકોઠો આ.